લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદ કે હું જોતો રહ્યો.
નમસ્કાર મિત્રો, રાજભા ગઢવીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Rajbha Gadhvi એક પ્રોગ્રામમાં ગયા હતા અને ત્યાં ઊભા ઊભા રડવા લાગ્યા હતા, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, જોવાનું એ રહ્યું કે Rajbha Gadhvi કેમ અચાનક રડવા લાગ્યા હતા. આ વિડીયોમાં તમને જોવા મળશે કે તે કેમ રડવા લાગ્યા હતા. રાજપરામાં ગીર સોમનાથમાં એક સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા અને ત્યારે દીકરીની વિદાય નું ગીત ચાલતું હતું, ત્યારે અચાનક Rajbha Gadhvi રડવા લાગ્યા હતા. તેમને આ પ્રસંગમાં એવું તો શું યાદ આવ્યું કે તે અચાનક રડવા લાગ્યા હતા અને લોકો તેમને જોઈ રહ્યા હતા અને તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
લાડ ખજાનો, દાદ કે હું જોતો રહ્યો.